આ છ આ લોકમાં સુખ છે. એમાં પહેલું પૈસો, ધન. બીજું નિત્યમ અરોગિતા, શરીરનું સ્વાસ્થ્ય. શરીરમાં કોઈ રોગ ન હોય એ પણ એક બહુ મોટું સુખ છે. રોગ આવે એટલે પછી માણસ દુઃખી થાય, એટલે નિત્યમ અરોગિતા. પછી ત્રીજું સુખ બતાવ્યું પ્રિયાચ ભાર્યા પ્રિયવાદિની ચ. એને પ્રિય પત્ની હોય અને પ્રિય બોલનારી હોય, આવી પત્ની મળી હોય, એ ત્રીજું સુખ સંસારનું છે. પત્ની માટે પતિ એ એને પ્રિય હોય અને પ્રિય બોલનારો હોય, એની માટે એ બંને સામે સામું આવે. આ બધા શાસ્ત્રો પુરુષોએ લખ્યા ને એટલે પત્નીનું લખે. ટૂંકમાં વાત તમારે સમજી લેવી એમ. એટલે એમ કે પ્રિય પત્ની હોવી જોઈએ, પ્રિય બોલનારી હોવી જોઈએ, કારણ કે લખ્યા પુરુષોએ બધા. સમજાય છે તમને આ વાત? એમ લખ્યા પુરુષો એટલે એમ કે જો બહેનોએ શાસ્ત્રો લખ્યા હોત તો એમ લખત કે પ્રિય પતિ પ્રિય બોલનારો. એમ પ્રિય પતિ હોય ને પ્રિય બોલનારો હોય એ સંસારનું સુખ બહુ હામું હામું જ હોય. એટલે આ વાત સમજી રાખવી આપણે. અને કે છે વશ્યશ્ચ પુત્ર, આજ્ઞાકારી પુત્ર, અર્થ કરી ચ વિદ્યા. અર્થ કરી એટલે સાર્થક થયેલી જેની પાસે વિદ્યા હોય. આ છ આ લોકના સુખ બતાવ્યા. ઘણા પાસે વિદ્યા હોય પણ અર્થ કરી ન હોય. અમારે એક સાધુ હતા, તો એ હાર્મોનિયમ શીખતા હતા ઘણા વર્ષ સુધી. હાર્મોનિયમ મંગાવે, વળી પાછા કોઈ શિક્ષક પાસે જાય, પછી પાછા એને પગાર બગાર દેવાના. કોઈ દી ક્યાંય ધૂન કીર્તન ગાય નહીં, સમજાણું? કોઈ જગ્યાએ ધૂન કીર્તન ન ગાય, ક્યાંય કથામાં, સત્સંગમાં, મંદિરમાં ક્યાંય નહીં. એટલે પછી એના ગુરુ હતા ને એ મને કહેતા, મને કે આ જન્મમાં શીખશે, આવતા જન્મમાં વગાડશે. આ જન્મમાં શીખશે, આવતા જન્મમાં વગાડશે. એટલે વિદ્યા હોય પણ એ અર્થ કરી હોવી જોઈએ. ઘણા ભણ્યા હોય પણ એની કામમાં ન આવતું હોય કાંઈ. અમારા સાધુઓમાં બિચારા અમુક અમુક ભણ્યા ઘણું હોય પણ એવી રીતે ફિટ થઈ ગયા હોય અને એ ભણેલી વિદ્યા ક્યાંય કામમાં આવે નહીં. ભગવાનની દયા મારા ઉપર એટલી કહેવાય કે મારી સંસ્કૃત ભણેલી વિદ્યા દુનિયાને કામમાં ઘણી આવી. અર્થ કરી વિદ્યા થઈ. ઘણીવાર હોય વિદ્યા પણ કામમાં ન આવે. એ રીતનું બિચારાના સંજોગો ઊભા થઈ જાય. હું ઘણાનું જોયું છે મેં કે એવા સંજોગો ઊભા થાય કોઈને એ વિદ્યા કામમાં આવે નહીં. અર્થ કરી વિદ્યા એ પણ માણસને સુખ દેનારી છે.
અને પછી જે વાત લખી, અદ્ભુત એક વાત લખી છે, ગ્રહસ્થાશ્રમ કેવો હોવો જોઈએ. ચાણક્ય નીતિ કહે છે. હા, ગ્રહસ્થાશ્રમ એ ધન્ય. બાલસાઈ તમે એક સાંભળ્યું હશે, ધન્યો ગ્રહસ્થાશ્રમ, ધન્યો ગ્રહસ્થાશ્રમ, એ ચાણક્ય નીતિનો શ્લોક છે. અને એનું અંતિમ પાદ છે ધન્યો ગ્રહસ્થાશ્રમ. ગ્રહસ્થ આશ્રમ ધન્ય છે. ચાર આશ્રમ આવે ને, બ્રહ્મચર્ય આશ્રમ, ગ્રહસ્થાશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ. એમાં ગ્રહસ્થ આશ્રમ છે એ ધન્ય છે. શું કરવા કે બાકીના ત્રણેય આશ્રમમાં રહેનારા લોકોનું પોષણ કરનારા કોણ? ગ્રહસ્થ. એટલે ગ્રહસ્થાશ્રમ બધાનું પોષણ કરનારા. પણ એ ગ્રહસ્થાશ્રમ કેવો હોય તો ધન્ય, એની વાત અહીંયા બહુ સરસ. ગ્રહસ્થાશ્રમ ધન્ય છે કે સાનંદમ સદનમ, સાનંદમ સદ, જેના ઘરે સદૈવ આનંદ આનંદ થતો હોય એવું જેનું ઘર હોય. ઘરમાં શોકમય વાતાવરણ ન હોય, આનંદમય વાતાવરણ હોય, એવું ઘર, ઈ આશ્રમ, ગ્રહસ્થાશ્રમ ઈ ધન્ય છે. એટલે હવે કેવું ઘર બનાવવું એ બધાય સાંભળવાનું હો ભાઈ. હા, મેં કહ્યું ને એમ, જો બધા ઓલા ધર્મો પળતા હોય ને એના ઘરમાં આનંદ આનંદ ને આનંદ જ હોય. જે પેલા ચાર ધર્મો આપણે બતાવ્યા, એ ચાર ધર્મોનું પાલન થતું હોય એના ઘરમાં સદૈવ આનંદ જ હોય. સાનંદમ સદનમ, સદન એટલે ઘર, જેના ઘરમાં સદૈવ આનંદ હી આનંદ હોય એવો ગ્રહસ્થાશ્રમ એ ધન્ય છે. નહીતર ભાત ભાતના દુઃખ ને ભાત ભાતની ઉપાધિ ને ભાત ભાતની ચિંતાઓ રહેતી હોય તો એમાં કાંઈ હક નહીં. સાનંદમ સદનમ સુતાશ્ચ સુધય, સુધય એટલે બુદ્ધિશાળી છોકરાઓ હોય, થોડાક બુદ્ધિશાળી સારા ડાયા દીકરા હોય, સારી બુદ્ધિ જેને હોય, એટલે સદબુદ્ધિવાળા છોકરા હોય ટૂંકમાં. કાંતા પ્રિયાલાપિની, પત્ની પ્રિય બોલનારી હોય. ઈચ્છા પૂર્તિ ધનમ, પોતાની ઈચ્છાની પૂર્તિ થાય કે જરૂરિયાત પૂરી થાય એટલું ધન હોય, અને પોતાની પત્નીમાં જ જેને પ્રીતિ હોય. બીજાની પત્નીમાં પ્રીતિ હોય એટલે ત્યાં કોઈ દી દુઃખ આવ્યા વિના રે નહીં. પોતાની પત્નીમાં જેને પ્રીતિ હોય અને પોતાના સેવકો, પોતાના નોકર આદિ એની આજ્ઞા માનનારા હોય, હામું બોલનારા ન હોય. જ્યાં આતિથ્યનું પૂજન થતું હોય, અતિથિનું પૂજન થતું હોય, જ્યાં શિવ પૂજનમ એટલે ભગવાનની પૂજા થતી હોય, શિવની પૂજા થતી હોય. પ્રતિદિનમ મિષ્ટાન પાનમ ગ્રહે, ખાધે પીધે સુખી હોય, સાધુનો સમાગમ થતો હોય. સાધો સંગમ ઉપાસતે, સાધો સંગમ ઉપાસતે, જ્યાં રોજ સત્સંગ થતો હોય જે ઘરમાં.
એવો જે ગ્રહસ્થાશ્રમ એ ધન્ય છે, આવું કીધું. એટલે આવો ગ્રહસ્થાશ્રમ આપણો બને એવો બધાએ પ્રયત્ન કરવો. બે વાનું આવી ગયું બાલજી, આ લોકનું પરલોકનું. અતિથિનો સત્કાર, સંતોનો સંગ અને ભગવાનની પૂજા ભક્તિ થતી હોય એ આધ્યાત્મિક માર્ગ થયો. અને બધું જે સારું પેલું કહ્યું એ બધું આ લોકના સુખ માટેનું કહ્યું. આવો ગ્રહસ્થાશ્રમ એ ધન્ય છે. અને ચાણક્ય કે જેને પત્ની માથાભારે મળી હોય, દુષ્ટા ભાર્યા શઠમ મિત્રમ.